ભુજ નગરપાલિકાને કાયમી ચીફ ઓફિસર મળે તે માટેની રજૂઆત કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
આજે અમારા જ્યારે એક તારીખથી જ્યારે અમારો મોહરમનો તહેવારો ચાલુ થયા ત્રીસ તારીખથી, આજે ચોથી મોહરમ છે. સફાઈના નામે મીંડું છે અને ને ગટરો ઠેર ઠેર ઠેકાણે ભુજ શહેરમાં ચાર છાંટા પડે ને ગટરો જે ઉભરાય એ આખા ભુજ શહેરમાં અત્યારે ગટરો ખુલ્લેઆમ ઉભરાઈ રહી છે. બીજી બાજુ સફાઈ નથી થતી. ચાર દિવસે ને પાંચ દિવસે પાણી આપે છે. ચીફ ઓફિસર પણ નગરપાલિકામાં નથી, આજે નથી. તમે જોઈ શકો છો નગરપતિ પણ હાજર નથી હોતા. તો લોકોના પ્રશ્ન કોણ સાંભળશે? અમે રજૂઆત કરીએ તો ક્યાં કરીએ? આ મુદ્દા ઉપર અમે ચીફ ઓફિસર કાયમી નિમણૂક માટે શહેરી વિકાસ સચિવશ્રીને, અમારા વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને, તમામને અમે નકલો મોકલી છે. જિલ્લા કલેક્ટર સાહેબને પણ મોકલી છે કે કાયમી નગરપાલિકામાં ચીફ ઓફિસરની નિમણૂક કરો. આજે પરિસ્થિતિ એવી છે, અગાઉના અઢી વર્ષમાં જે મનગમતા ચીફ ઓફિસર ન મળતા હતા ત્યાં સુધી નવ નવ ચીફ ઓફિસરની બદલીઓ થઈ અને જ્યારે જીગર પટેલ અગાઉની બોડીને ફાવી ગયા તો એ લોકોનું તંત્ર ચાલ્યું. એવી જ રીતે અત્યારે જે નગરપાલિકા ચાર્જમાં હાલે છે અને ડેપ્યુટી કલેક્ટર જે ચાર્જમાં છે એ એમની પાસે ભાડાના બીજા અનેક ચાર્જો હોય, નગરપાલિકામાં હાજરી દઈ શકતા નથી. ભુજ શહેરની પ્રજા વારંવાર નગરપાલિકાના ધરમના ધક્કા ખાઈને પાછા જાય છે. કોઈ અધિકારી કે પદાધિકારી હાજર નથી હોતા. આવી પરિસ્થિતિ જ્યારે ભુજ શહેરની છે, એક તો આજે છપ્પન કિલોમીટરનો એરિયા છે, ભુજ શહેરમાં સિટી બસની સુવિધા નથી. પચાસ સો રૂપિયા રિક્ષાનો ભાડો દઈ લોકો અહીંયા રજૂઆત માટે આવે છે, પણ રજૂઆત કોણે કરવી? એ લોકોને અહીંયાથી ધર્મના ધક્કા ખાઈ પાછા જાય છે. આજે આ ચીફ ઓફિસર જ્યારે એન્જિનિયરોને સૂચના આપે છે એ સૂચનાઓનું પણ અમલ નથી થતું, કારણ કે સાહેબને રજૂઆત કરવા લોકો ત્યાં સુધી ડેપ્યુટી કલેક્ટર પ્રાંત અધિકારીની ઓફિસમાં જ્યારે જતા હોય અને ત્યાંથી સાહેબ એ લોકોને સૂચના આપતા હોય, પણ એ સૂચનાઓનો પણ અમલ નથી થતો. અત્યારે ખરેખર પરિસ્થિતિ બહુ ગંભીર છે. ગમે ત્યારે રોગચાળો પણ ફાટી નીકળે એવી પરિસ્થિતિ છે ગટરોમાંથી અને બીજો વરસાદી પાણી, જેનો નિકાલની ખાલી માત્ર વાતો થઈ. ધારાસભ્ય અને આ પ્રાંત અધિકારીએ જ્યારે મિટિંગ બોલાવી, ભુજ શહેરના આગેવાનોને બોલાવવામાં આવ્યા હતા અને એ લોકોના પણ સૂચનો લેવામાં આવ્યા, પણ એક પણ સૂચનનો આજ દિવસ સુધી અમલ કરવામાં નથી આવ્યો. તમે તો તમારા મીડિયા મારફતે તમે તો વારંવાર મીડિયામાં બતાવ્યું છે, પ્રેસોમાં પણ આવ્યું છે કે ભાઈ રેલવે સ્ટેશનની જ્યાં જુઓ ત્યાં રેલવે સ્ટેશનની આ જ હાલત છે. ભુજ શહેરમાં ગમે ત્યાં જાઓ, દાદુપીર રોડ હોય તો જાઓ, પ્રમુખ સ્વામીમાં તમે જાઓ, નરનારાયણ નગર જાઓ, કે વોર્ડ નંબર એકનો કોઈ પણ વિસ્તારમાં જાઓ, જ્યાં ગટર તમને ઉભરાવતી જોવા મળશે જ. તો અમારું એવું કહેવું છે કે બાર મહિનાથી તમે માત્ર ને માત્ર ખાતરીઓ જ આપો છો, તમારાથી ખરેખર કામ ન થતા હોય તો કાં તો રાજીનામા આપી દો, કારણ કે સાંસદ તમારા, વિધાનસભાના ધારાસભ્ય તમારા હોય, લોકસભાના સાંસદ તમારા હોય, નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો તમારી હોય અને માત્ર એક ચીફ ઓફિસર તમે નિમણૂક ન કરી શકતા હો તો ખરેખર તમને સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી.